પાલિતાણામાં રજાવળ પુલ ઉપર પાણીના પ્રવાહમાં તણાયેલ વ્યક્તિને ફાયર ટીમે જીવિત બચાવ્યા. પાલિતાણા તાલુકાના રંડોળા ગામ નજીક રજાવળ પુલ ઉપર આજે વહેલી સવારે એક દુર્ઘટના સર્જાઈ હતી. સવારે લગભગ સાડા પાંચ કલાકે ભવાનીસિંહ મોહનસિંહ રાજપૂત, ઉંમર બાવન, રહેવાનું ગીલા મિસ્ત્રી શેરી, ધોબી જ્ઞાતિની વાડી પાસે, પાલિતાણા. તેઓ પોતાના મોટરસાયકલ પર રસોઈયા તરીકે કામે જઈ રહ્યા હતા ત્યારે અચાનક પુલ ઉપર પાણીના તેજ પ્રવાહમાં તણાઈ ગયા હતા. આ ઘટનાની જાણ થતાં ડિવિઝનલ ફાયર સ્ટેશન તળાજાના in charge fire officer C B Vaghela તથા તેમની ટીમ તાત્કાલિક બોટ સાથે ઘટના સ્થળે પહોંચી હતી. સાથે પાલિતાણા ફાયર ટીમ પણ રેસ્ક્યુ ઓપરેશનમાં જોડાઈ હતી. બંને ટીમે મળીને સઘન શોધખોળ હાથ ધરી હતી અને બપોરના બે ત્રીસ કલાકે પીપરડી એક ગામ નજીક રજાવળ નદીના વહેણમાં ભવાનીસિંહ રાજપૂત મળી આવ્યા હતા. ફાયર બ્રિગેડના જવાનોએ પૂરના તેજ પ્રવાહ વચ્ચે બહાદુરીપૂર્વક રેસ્ક્યુ કરીને તેમને જીવિત બહાર કાઢ્યા હતા. Bureau report, Gujarat Eye News, Palitana.